જીવનમાં ધ્યાન રાખજો, ભગવાનનું બળ છે, ભગવાનની કૃપા છે ને ત્યાં સુધી આ બધા દુનિયા તમારી સગી છે સાહેબ. જે દિવસ શરીરમાંથી બળ જતું રહે ને ભગવદ અનુગ્રહ પ્રારબ્ધ કર્મનો પ્રારંભ કરશે, નિકટની વ્યક્તિ પણ તમને રાખવા તો શું ઓળખવાય તૈયાર નહીં થાય. જેવા અર્જુન હસ્તિનાપુર આયા, ધર્મરાજે પૂછ્યું, અર્જુન કુશળ? અર્જુન તમારું ગાંડીવ કઈ ગયું? અર્જુન આપણા અંગનું દિવ્ય તેજ ક્યાં ગયું? અર્જુન સ્નાન કર્યા વગર જલપાન તો કર્યું નથી ને? સંધ્યા કર્યા વગર ભોજન તો કર્યું નથી ને? દ્વારિકામાં કુશળ છે? હળવી રહીને અર્જુને કહ્યું, મહારાજ, હે ધર્મરાજ, આપ જેની કુશળતાનું દર્શન પૂછો છો ને, એ ભગવાન દ્વારિકાનાથ તમને ને મને બધાઈને છોડીને જતા રહ્યા છે. પાંડવો ચિંતિત થયા. હસ્તિનાપુરની ગાદી પરીક્ષિતને આપી દીધી અને ભાગવતજી સમજાવે, સાહેબ સમયે તમે નહીં છોડો તો પરમ કહ્યું ને, સમયે તમે નહીં છોડો તો સમય તમને કોઈક વાર બળજબરીથી છોડાવે છે. પાંચે પાંડવો દ્રૌપદી ભગવાનનું સ્મરણ કરી ભગવાનના ઉપકાર યાદ કરે છે. ઉપકાર તમારા ભારે રે ઓ શ્રીનિવાસા,
ઉપકાર તમારા ભારે રે ઓ શ્રીનિવાસા.
હું તો આવ્યો તારે દ્વારે રે ઓ શ્રીનિવાસા,
હું તો આવ્યો તારે દ્વારે રે ઓ શ્રીનિવાસા.
ઉપકાર તમારા ભારે રે ઓ શ્રીનિવાસા,
ઉપકાર તમારા ભારે રે, ઓ શ્રીનિવાસા.
ભગવદ અનુગ્રહ થયો મહારાજ. પાંડવોએ કરુણા કરી, હસ્તિનાપુરની ગાદી પરીક્ષિતને સમર્પિત કરી. પાંચે પાંડવો ધીરે ધીરે હિમાલય તરફ હાલ્યા. અને ભાગવતજી કહે ને સાહેબ, પાંડવોએ ભગવાનના ઉપકારોનું સ્મરણ કર્યું. આ કથા એ સમજાવે છે, જીવનમાં તમારી સામે કોઈ ના જુએ, કોઈ તમારો હાથ ના પકડે, કોઈ તમને બોલાવે નહીં.